નમસ્કાર ખેડૂત મિત્રો, એક દિવસની વીસ વીઘા, જી હા ખેડૂત મિત્રો, એક દિવસની વીસ વીઘા મગફળી ઉખડતું આ ડીગર ન્યૂ સ્વરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ દહેગામ દ્વારા મસ્ત મજાનું ડીગર તૈયાર કરવામાં આવેલ છે, જે ખૂબ જ સરળતાથી મગફળી ઉખાડે છે અને ઓહલો પણ ખૂબ જ ઓછો થાય છે. તમારે તો બસ ખાલી પાછળ ઢગલો કરી ભેગી કરવાની જ રહે છે. ડીગરની જો વાત કરીએ તો મજબૂત ડિઝાઇનથી આ તૈયાર કરવામાં આવ્યું છે. બેરિંગ, પટ્ટા બધું જ સારી કંપનીનું વાપરે છે, એટલે વારંવાર આપણે મેન્ટેનન્સનો સામનો કરવો નહીં પડે. જો તમારે ખેડૂત મિત્રો આ બુક કરાવવું હોય તો દહેગામ અમદાવાદ રોડ પર સીએનજી પંપની સામે જોવા મળશે. મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો નવ્વાણું અઠ્ઠાણું ત્રીસ ચૌદ દસ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.